નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધતા ઉતરવાના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધતા ઉતરવાના રૂટમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં એક સપ્તાહમાં ડુંગળીની 77,242 ગુણીની આવક થવા પામી છે. તો સપ્તાહ પહેલા ડુંગળીની આવક 4000થી 5000 હતી, એ વધીને 12થી 13 હજારે થવા પામી છે. યાર્ડના સત્તાધીશોએ ડુંગળી ઉતારવા જરૂરી વ્યવસ્થા માટે ચાર રૂટ જાહેર કર્યા છે. Bureau report, Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.